તો જો મિત્રો, અત્યારે ગા બની આવી ગયા છે, હું રાહુલ બોર કોમેડી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મારી યુટ્યુબ ચેનલને નવા જ વિડીયોમાં. તો મિત્રો, અત્યારમાં આવી ગયા છે આપણે ગા સાર રસ્તે અને આજ જો રવિવાર છે એટલે ધાર્મિક પણ આવી ગયો છે મામાના ઘરે પતંગ ઉડાડવા માટે. જો પાછળ દેખાતો હોય તમને, પતંગ ઉડાડે છે. તેની પતંગ જો ઘણી ઉપર છે, એ અહીંયા છે ને તેની પતંગ જો લાંબા પૂંછડા હાલી દેખાતી છે તમને, એ ઉડાડે છે. અત્યારમાં આપણું ઉડાડી દીધી છે તને. તો જો મિત્રો, અત્યારે ગા બની આવી ગયા છે, હું રાહુલ બોર કોમેડી. બાકી આજ રવિવાર છે તો રાહુલ ઘરે જ રહ્યો છે અને આવી ગયા છે આજ ફરીથી નદી બાજુ બોર ખાવા. એટલે આજ છે બોર ડે, હેપી બોર ડે બધાને.
બોર ડે ભાઈ.
હા, બોર એ નથી, હાલો વ્યાજ બોર. જોઈ લો મિત્રો, હવે આ નદી બાજુ જો હવે પાકવા માંડ્યા છે. એમ તો ઘણા ઘણા બોર જોઈ લો, ક્યાંક ક્યાંક વધુ પાક્યા છે, ક્યાંક ક્યાંક નીચે પાક્યા છે, એવું છે. આ બોર ખાવાની મને ન મજા આવી. તો મિત્રો, આમાં તમને બધા બોર પાકલ લાગતા હશે, પણ જો આ બોર્ડ છે ને ક્ષેત્રામ બોર્ડ જો કાચા હોય. આ ખાલી આપણને લાગે કે બધા પાકલ છે, પણ કોક જ જો આ પાકલ હોય, બાકી કાચા બોર છે આ બધા. જો આ કોક કોક બહુ લાલ થઈ ગયા એ પાક્યા છે, બાકી જે કાચા છે આપણને થાય કે આ આખી બોર્ડ જ લાલ થઈ ગઈ. જોઈ લો તમે એકવાર. તમે તો અત્યારે ઉડાડી રહ્યા હતા હું રાહુલની પતંગને. જો રાહુલની પતંગ વહી ગઈ છે એટલે રાહુલને ખૂબ જ દુઃખ થયું, એટલે હવે વ્યાજ આવી છે ઘરે. હવે પતંગ ઉડાડ્યું એટલે બળદ પણ બાંધ્યો છે તો લેતો જઈએ. આજે રાહુલની વહી ગઈ, કાલે આપણે પણ પતંગ વહી ગઈ હતી, મોટી હતી તેજ તે. મિત્રો, અત્યારે થઈ ગયું છે બપોર પછીનો સમય ને જો અત્યારે આખી મંડળી આવી ગઈ છે પતંગ ઉડાડવા માટે. જો એક ભાઈ અહીંયા છે, બે અહીંયા ને એક હું, ચાર જણા અત્યારે પતંગ ઉડાડીશું. પતંગ કેટલી? બે જ તે, બે માં ચાર ઉડા જોઈએ. આમ હોવું જોઈએ ભાઈ. ઉડાડીને ફાઇનલ બધા ઠેકી રહ્યા છે ને જો એક બે આ બાજુ એ ગયા છે જો બોર ખાવા માટે. રાહુલ ને કુલદીપ ને ભૂરે જો જ્યાં દોર ઉટોળે છે, બે પતંગ અહીં પડી છે ને હું નિરાંતે ત્યાં સૂતો હોઉં, ગા બચ્ચરે છે. જો મિત્રો, આજે ગા બાંધવાનું થોડુંક મોડું થઈ ગયું છે ને નીણે વાઢવાની જે બાકી હતી, એટલે જો હવે જલ્દી જલ્દી નીણ વાઢું છું. ઘરે કે જે નીણ દિયાચમી ગયો હતો, હાલો જલ્દી જલ્દી નીણ વાઢું. તો બસ મિત્રો, આજનો એટલું. જો વિડીયો પસંદ લાઈક કરો, શેર, સબસ્ક્રાઈબ કરો. આપણે ન જમતે. બાય.